Good morning friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. જસ્ટ સવારના અગિયાર વાગવાના છે અને અમે જઈ રહ્યા છે ધરમપુર હનુને હનુનો આધાર કાર્ડ અપડેટ કરાવ અને થોડું મોડું થોડું મોટું કામ છે, તો જઈએ. મિત્રો નીકળી ગયા છે ઘરેથી. આ છે રસ્તામાં. રસ્તામાં છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, રિટર્ન આવી ગયા છે ધરમપુરથી અને જસ્ટ મેડમનું ઇન્સ્યોરન્સ કરાવેલું હતું. ઇન્સ્યોરન્સ વાળો ભાઈ આવ્યો છે એટલે ઘરે જસ્ટ પાછા ઘરે જઈ રહ્યા છે ફ્રેન્ડ. વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ શકો છો પાછળ આવતો છે વાળો ભાઈ. મોર્નિંગ ફ્રેન્ડ, વિડીયો કન્ટિન્યુ છે અને જસ્ટ આપણે ગયેલા હતા સવાર સવારમાં ડેરીમાં અને અમારી જોડે છે રાજ, એરિયા છે ઘરે. લોકોએ ખેતર કરીને સાફ કરીને મૂકી દીધા છે. હવે ચોમાસું પડવાની તૈયારી એટલે. અને જોઈ શકો છો મિત્રો, આ છે અમારો જેટકો પાવર હાઉસ.
ફાઇનલી દોસ્તો, ઘરે આવી ગયા. દોસ્તો, આપણે જવાનું છે ખેતરે અને જુવારમાં પાણી મૂકવાનું છે ફ્રેન્ડ. તો ખેતરે જઈ રહ્યા છે ફ્રેન્ડ. લાઈન કરેલી છે, મોટર ચાલુ કરી અને હનુભાઈ નીકળી આવ્યો છે. તો મિત્રો, જઈએ ખેતરે. અને જો પ્લીઝ વિડીયોમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. દોસ્તો, વાગ્યા છે દસ અને આપણે છે જુવાર કટિંગ કરવા આવેલા અને જુવાર અડધી કટિંગ થઈ ગઈ છે, જોઈ શકો છો ત્યાં મેડમ. અને આ છે જુવાર, જસ્ટ કટિંગ કરી અને હાલમાં હજુ ઘરે લઈ જતા છે ઘાસચારો. અને ત્યાં છોકરા બી રમતા છે. જીમ્મી આપણી ત્યાં બાંધેલી છે. જુવારનું કટિંગ ચાલુ છે ફ્રેન્ડ. આજ રૂટીનના કામકાજ હોય છે હાલમાં. તો મિત્રો, જોઈ શકો છો, કટિંગ થઈ ગયું છે થોડું અને હવે લઈ જઈએ ઘરે. અને ત્યાં લાગેલો છે હનુ. હનુ આવતો છે પૂળા લઈ જવા માટે. તો આપણે લઈ જઈએ ઘરે. દોસ્તો, અમે જઈ રહ્યા છે લુહાર પાસે દાંતરડા દબાવવા માટે. જોઈ શકો છો, રાજ લઈને બેહેલો છે દાંતરડા અને હેર કટ કરવાના છે. તો રાજના ને આપણા હેર કટ કરાવી આવીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ફ્રેન્ડ. જઈ રહ્યા છે ફ્રેન્ડ, આપણે જોઈ શકો છો.